માંડલ-દેત્રોજ પંથકમાં શિવાલયોમાં શ્રાવણના પ્રથમ સોમવારે ભક્તોનું ઘોડાપૂર. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
અતિ પવિત્ર અને કલ્યાણકારી શ્રાવણ માસનો શુભારંભ થઈ ગયો છે.
હા,
આજે પહેલો સોમવાર છે, તો કોટેશ્વર મહાદેવ દાદાના મંદિરનો ઇતિહાસ શું છે, ત્યાં ભક્તો કેવા પ્રમાણમાં આવે છે અને આખા શ્રાવણ માસ દરમિયાન કઈ કઈ પૂજાઓ અને કેવા કેવા કાર્યક્રમોનું આયોજન?
કોટેશ્વર મહાદેવ વરમોર ગામે લગભગ સાતસો વર્ષ પુરાણું આ પ્રાચીન કોટેશ્વર મહાદેવ શિવાલય છે, જેનો ઇતિહાસ બહુ પ્રાચીન છે. કારણ કે અહીંયા વર્ષો પહેલાં ગામ અહીંયા હતું અને હાલની તારીખમાં પણ પખાણવો કૂવો અને બાજુમાં વાવ જે ત્રણ ચાર ગામમાં એ પાણી પૂરું પાડતું હતું. અને આજે પણ શ્રાવણ મહિનાના છેલ્લા અમાસના દિવસે મેળો ભરાય છે. એ જે કૂવાનું નામ છે તે પખાણવો કૂવો છે, તો મેળો પણ પખાણવાના કૂવા તરીકે પ્રખ્યાત છે. બીજું એમાં જોવા જઈએ તો આ કોટેશ્વર મહાદેવની અપાર શ્રદ્ધા, એની ભાવના ગામના આખા સમગ્ર લોકોને, તમામ સમાજના અને ફરતા ગામના તમામ લોકો દર સોમવારે, દર માસિક શિવરાત્રિએ અને દર અમાસે દર્શન કરવા માટે આવે છે. એમાં ખાસ શ્રાવણ મહિનામાં ચારે ચાર સોમવાર ભગવાન શિવના અભિષેક થાય છે, એની ચાર આરતી થાય છે. સવારે પ્રાતઃકાળે ભગવાન મહાદેવજીની પૂજા સેવા કર્યા પછી પૂજારી એની આરતી ઉતારે છે. ત્યાર પછી નવ વાગ્યાની આરતી, એટલે એમાં ગામના શ્રદ્ધાળુ બહેનો, માતાઓ એ પોતાના ઘેરથી જળ લઈને આવે, બ્રાહ્મણ દ્વારા, પૂજારી દ્વારા એનો અભિષેક કરવામાં આવે અને નવ સવા નવ વાગે આરતી થાય છે. ત્યાર પછી બિલીપત્ર લગભગ છેલ્લા ચાલીસેક વર્ષથી સવા લક્ષ બિલીપત્ર આ મહાદેવજીને ચડાવવામાં આવે છે. એની આરતી એ બિલીપત્ર ભૂદેવ દ્વારા અને પૂજારી દ્વારા ચડાવવામાં આવે છે અને એની આરતી પાંચ વાગે, નિયમિત પાંચ વાગે એ કરવામાં આવે છે. દર સોમવારે ભગવાન આશુતોષ મહાદેવને, ભગવાન કોટેશ્વર મહાદેવને અમદાવાદથી ફૂલ લાવી શણગાર કરવામાં આવે છે. છોકરાઓ મહેનત કરી અને ખૂબ સજાવે છે અને ભગવાન શિવને એ આરાધે છે. સાંજે પછી સાત વાગે સંધ્યા આરતી થાય છે. એમ દિવસમાં ચાર આરતી અહીંયા થાય થાય છે. દર માસિક શિવરાત્રિએ રાત્રે ભજન ભાવ થાય છે. રાત્રે બાર વાગે ભગવાન કોટેશ્વર મહાદેવની આરતી થાય છે. એમાં પણ ત્રીસ પાંત્રીસ લોકો નિયમિત એ દર્શન કરવા માટે અને આરતીનો લાભ લેવા માટે આવે છે. કોટેશ્વર મહાદેવ પ્રત્યે લોકોને ખૂબ અપાર શ્રદ્ધા છે. લોકોની મનોકામના એ પૂર્ણ કરે છે. આ લોકો અનેક આખડી અને બાધા રાખે છે. પુત્ર ના હોય તો પણ એમને એને પારણા બંધાવે છે. એ કોટેશ્વર મહાદેવની એમના પ્રત્યે ભાવના વ્યક્ત કરે છે. અપાર શ્રદ્ધા છે. ગામના સૌ ભક્તજનો કોટેશ્વર મહાદેવને પોતાના ઈષ્ટદેવ તરીકે માની અને ખૂબ એની સેવા પૂજા અને એની પ્રણાલિકા પ્રમાણે ભૂતકાળમાં અમારા શિવપુરી બાપુ દેવ થઈ ગયા, એમની એક તપસ્યાના કારણે આ તપોભૂમિ આજે ફરતા પંદર વીસ ગૌમાં એ જગવિખ્યાત બની છે અને સૌ એને નમસ્કાર કરી અને ભગવાનને આરાધ્ય દેવ તરીકે માની અને એની પૂજા ઉપાસના કરી અને સૌ સેવા કરે છે. જય કોટેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
ભાવેશભાઈ, અતિ પવિત્ર અને કલ્યાણકારી શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે અને આપે આજ કોટેશ્વર દાદાની પૂજા અર્ચના કરી, તો કેવી અનુભૂતિ?
શ્રી કોટેશ્વર મહાદેવ શ્રાવણ મહિનાના છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા વરમોર ગામની અંદર લોકોની આસ્થાનું એક પ્રતીક છે અને અહીંયા લોકો સવારે નવ વાગ્યાની આરતી જે થાય છે, પછી બીલીપત્રનો અભિષેક થાય છે, સાંજે પાંચ વાગે મહાઆરતીનો એક સારો એવો લાવો હોય છે, સાંજે સાત વાગે સંધ્યા આરતી થાય છે. અને અહીંયા લોકોની એટલી બધી ભાવના હોય છે કે આજુબાજુના આઠથી દસ ગામના લોકો દર સોમવારે સારા એવા દર્શન કરવા માટે લોકોનું ભક્તિ મેળો અને ઘોડાપુર જેવું ઉમટે છે. અને અહીંયા લોકો ઘણા બધા લોકો સારી રીતે બીલીનો અભિષેક, સવા લાખ બીલીપત્રનો અભિષેક ભૂદેવો દ્વારા એ કરવામાં આવે છે અને અહીંયા લોકોનું એક આસ્થાનું પ્રતીક બની રહેલું છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.